ગુજરાત એલર્ટ. રાજ્યમાં એકાએક હીટ સ્ટ્રોકના કેસમાં વધારો, નોંધાયા કુલ બોતેર કેસ. બીમારીમાં પણ ઉછાળો. જેમ જેમ ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે એમ એમ રાજ્યભરમાં હીટ સ્ટ્રોકના કેસો પણ વધી રહ્યા છે. સત્તર એપ્રિલ બાદ હીટ સ્ટ્રોકના રોજ સિત્તેરથી એંસી કેસો નોંધાયા છે અને ઓગણીસ મેના રોજ સૌથી વધારે કેસો નોંધાયા છે. રાજ્યભરમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે અને આ ગરમીની અસર લોકોના સ્વાસ્થ્ય માટે પણ જોવા મળી રહી છે. આ સાથે જ ગુજરાતમાં હીટવેવને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ચાર દિવસ સુધી ગુજરાત અગનભઠ્ઠી શેકાશે અને ઘણા ભાગોમાં પણ ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. હીટવેવના કારણે હીટ સ્ટ્રોકના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. એવામાં રાજ્યના હીટવેવના કારણે હીટ સ્ટ્રોકના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જેમ જેમ ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે એમ એમ હીટ સ્ટ્રોકના કેસો પણ વધી રહ્યા છે અને અત્યાર સુધી કુલ બોતેર હીટ સ્ટ્રોકના કેસ નોંધાયા છે. નોંધનીય છે કે હજુ ચાર દિવસ સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં હીટવેવની આગાહી છે. હીટ સ્ટ્રોકના રોજ સિત્તેરથી એંસી કેસ નોંધાયા છે. હવે આ હીટના કારણે બીમારી કેસોમાં પણ વધારો થયો છે. આરોગ્ય વિભાગ દ્વારા દરરોજ બે હજાર ત્રણસો પિચોતેર સેન્ટર પરથી માહિતી એકત્ર કરવામાં આવી છે. આ માહિતી પ્રમાણે સત્તર એપ્રિલ બાદ હીટ સ્ટ્રોકના રોજ સિત્તેરથી એંસી કેસો નોંધાયા છે અને ઓગણીસ મેના રોજ સૌથી વધુ સોથી વધુ કેસો નોંધાયા છે. તો આ છે રાજકોટમાં ગરમીનો પારો ખૂબ જ બબડ્યો, એક ચકલું પણ જોવા નથી મળતું. તમે જોઈ શકો છો વિડીયોમાં. આટલા વર્ષોમાં ક્યારેય ગરમી નથી પડી એવો તાપ ભયંકર પડી રહ્યો છે. આમ કાયદેસર લાગી રહ્યું છે કે અગન વરસાદ થાય છે, આગનો ગોળો થાય છે, એટલી ગરમી ફીલ થાય છે, એટલો તાપ લાગે છે કે સાવચેત બધા રહેજો. બપોર પછી લોકોએ ઘરની બહાર ન નીકળવા વિનંતી કરવામાં આવી છે.